Banaskantha Lok Sabha બેઠક પર કોંગ્રેસની જીત થઈ. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો. સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો. બનાસમાં બહેન અને દીકરી વચ્ચે જંગ જામ્યો હતો. વાવના લોકોએ બે વખત મામેરું ભર્યું. ગેનીબહેને આ વાત કહી છે. તેમણે એ પણ કહ્યું કે બનાસકાંઠાના લોકોએ પણ મારું મામેરું ભર્યું. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાના લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
બનાસકાંઠા લોકસભાની બેઠક પર બનાસની બેન અને બનાસની દીકરી સામે જંગ જામ્યો હતો. જંગ ત્યાં સુધી જામ્યો કે રસાકસીનો જંગ જામ્યો અને અંતે ગેનીબેન ઠાકોરનો વિજય થયો, એટલે કે બનાસની બેનનો વિજય થયો હતો. બેન, પહેલાં તો Gujarat First તરફથી આપને અભિનંદન.
Gujarat ફર્સ્ટનો પણ આભાર માનવો જોઈએ કે ચૂંટણી દરમિયાન સમગ્ર વિસ્તારમાં, આખા જિલ્લાની અંદર જ્યાં પણ મારું કેમ્પિયન હતું ત્યાં હાજર રહીને એમને ઝીરો ગ્રાઉન્ડની જે વિગતો અને લોકોનો સાથ સહકાર હતો એ સમગ્ર ગુજરાતમાં અને બીજા ગામોની અંદર પહોંચાડવા માટે અમને સહકાર આપવા બદલ એમનો આભાર.
બેન, બનાસની બેન તરીકે લોકોએ આપને બબે વખત સ્વીકાર્યા, બબે વખત મામેરું કર્યું અને હવે બનાસકાંઠાના લોકોએ પણ મામેરું કર્યું, શું કહેશો?
વાવ વિધાનસભાના મતદારોએ બે વખત મામેરું ભર્યું હતું. આ વખતે ક્યાંક થોડા ઘણી વાવ વિધાનસભાની લીડમાં કમી આવી, પણ એનું કારણ ઓછા મતદાન હતું. બીજું, સમગ્ર બનાસકાંઠાના જિલ્લાના લોકોએ મામેરું ભર્યું. એક આપણી સંસ્કૃતિ રહી છે કે નર્મદાથી આપણી બેન દીકરી કોઈની પાસે વ્યાજબી માગણી કરે અને એક ગરીબ અને તવંગર વચ્ચે, પૈસાવાળાનો અને ગરીબ વચ્ચેનો જે ભેદભાવ છે એ લોકોને ક્યાંક ને ક્યાંક સો ટકા એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે કરીને કે લોકશાહી બચાવવા માટે ઓગણીસો સુડતાલીસમાં ઉદ્યોગપતિઓ ગાંધી બાપુને એમને ફંડિંગ કરતા હતા દેશની આઝાદી માટે. બે હજાર ચોવીસની ચૂંટણી એવી હતી કે સમગ્ર દેશને અને બનાસકાંઠા જિલ્લામાં લોકો મધ્યમ ને ગરીબ વર્ગ એ લોકશાહી બચાવવા માટે કરીને કોંગ્રેસને મને પોતાને મદદ કરતા હતા. એટલે આ બે પ્રસંગો એક ઐતિહાસિક હતા. ઐતિહાસિક એટલા માટે કે પૈસાના સંસાધનોથી ચૂંટણી જીતાતી નથી. જ્યાં લોકોનો સાથ સહકાર ન હોય તો આપણે કોઈ પણ ભોગે જીતી શકતા નથી. મેં મામેરો માગ્યો અને બનાસકાંઠાની જનતાએ મામેરો કર્યું.
અત્યાર સુધી એવું કહેવાતા હતા કે બનાસને બનાસની બેન, ત્યારબાદ શક્તિસિંહે એવું નિવેદન આવ્યું છે કે હવે તો ભારતની બેન, તેને લઈને શું કહેશો?
બનાસકાંઠા ચૂંટણી લડતી હતી એટલી વાર બનાસકાંઠા પૂરતી સીમિત હતી કે બનાસની બેન ગેની બેનને બનાસની બેનને આશીર્વાદ આપશે. હવે લોકસભાનો મેમ્બર એ જિલ્લા પૂરતો નથી હોતો, એ આખા દેશનો નિર્ણય જે લેવાતો હોય એમાં સહભાગી બનતો હોય છે. અને બાપુએ જ્યારે અમારા પક્ષના પ્રમુખે આવડું મોટું બીડું આપ્યું હોય ત્યારે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની જે આશા અપેક્ષાઓ છે અને એક કોંગ્રેસના સાંસદ તરીકે ગુજરાતનું કામ કઈ રીતે થાય, કોંગ્રેસ પાર્ટીને જે ભરોસો મૂક્યો એ પાર્ટી કઈ રીતે મજબૂત થાય અને એમને પોતાને યશ ને કીર્તિ કઈ રીતે મળે, એમનું એક જે સપનું હતું કે ગુજરાતની અંદર સારી સીટો આવે, પણ ક્યાંક બનાસકાંઠાએ એમનું સપનું સાકાર કરવા માટેનો જે પૂરો જનાદેશ આપી અને એક સીટ એમને આપી છે એ બદલ બનાસકાંઠાની જનતાનો એમણે આભાર માન્યો. અને એક દેશની બહેન તરીકે જ્યારે મને ગૌરવ અપાયું છે અને ક્ષત્રિય તરીકે એમની જે ભૂમિકા અદા કરવાની હતી કરી છે, એટલે વ્યક્તિગત રીતે બાપુનો આભાર માનું છું.
બેન, હવે એક નાના અને ગરીબ પરિવારમાંથી આવો છો, તાલુકા પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સફર, હવે શું કહેશો?
લોકલથી લેવલેથી ચૂંટણીઓ લડીને એટલા સુધી જવાય એટલે રાજકીય અનુભવ પણ થાય ને ચડાવ ઉતાર પણ જોયા હોય, એટલે પંચાયતથી પાર્લામેન્ટ સુધી લોકોએ આપણાને મત આપીને જીતાડ્યા છે. એટલે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે જે ચૂંટણીઓમાં લોકોએ હમણાં અમારા ફેવરમાં મતદાન કરી અને જીતાડ્યા એટલે બધાનો હૃદયપૂર્વક આભાર માનું.
ચોક્કસથી તો આ મહેનતની મજૂરી રંગ લાવ્યો છે. આ હતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને અત્યાર સુધી વિધાનસભામાં અવાજ ગુંજતો હતો, પરંતુ હવે પાર્લામેન્ટમાં પણ બનાસનો અવાજ, બનાસની બેન એટલે કે હવે તો ભારતની બેન ગુંજાવશે. યશપાલસિંહ વાઘેલા સાથે Gujarat First, થરાદ.
તો અહીં જ્યાં ગેનીબેને તમામ લોકોનો આભાર માન્યો છે, કોંગ્રેસને હવે આશા અપેક્ષાઓ પણ છે, કારણ કે એક જીત જે ગુજરાતમાં હાંસલ થઈ છે. ગેનીબેને સ્પષ્ટ કર્યું કે ભાજપે જીતવા તો તમામ પ્રયાસ કર્યા, પરંતુ કોંગ્રેસના કાર્યકરોની મહેનત રંગ લાવી ગઈ. તો બનાસકાંઠામાં હાર અંગે ભાજપમાં મનોમંથન ચાલી રહ્યું છે. હારમાં સામેલ કેટલાક અસંતુષ્ટોની યાદી તૈયાર કરવામાં આવી છે. જિલ્લા ભાજપ દ્વારા આ યાદી પ્રદેશ કક્ષાએ મોકલાશે. લીડ ઘટી એ વિધાનસભા વિસ્તારો અંગે અભ્યાસ કરવામાં આવશે. દિયોદર હોય, પાલનપુર કે ડીસામાં ભાજપને ફટકો પડ્યો. પાલનપુર શહેરી વિસ્તારમાં ભાજપની લીડ ઘટી. પાલનપુરમાં ભાજપના ધારાસભ્ય અનિકેત ઠાકર છે, ત્યારે દિયોદરમાં ભાજપના ધારાસભ્ય છે કેશાજી ચૌહાણ. ડીસામાં પ્રવીણ માળી છે ભાજપના ધારાસભ્ય. આ તમામ એવા વિધાનસભા ક્ષેત્ર કે જ્યાં લીડ ઓછી મળી અને ક્યાંક ને ક્યાંક એ કારણ હતું કે તેને કારણે ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને હારનો સામનો કરવો પડ્યો. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશ, અહીં સવાલ થઈ રહ્યા છે કારણ કે જ્યાં રસાકસી ભરી ચૂંટણીનો માહોલ હતો, હવે ભાજપ પાસે મંથન કરવાનો સમય છે અને એ મંથન દરમિયાન એ પણ સામે આવ્યું છે કે જ્યાં પણ કોની પણ અહીં જવાબદારી હોય તો તેને શોધીને એ દૂર કરવી. શું લાગી રહ્યું છે, રાજનૈતિક રીતે શું કરાશે?
અમિતા, ગુજરાત ભરના લોકોની અને ખાસ કરીને ભાજપની જેના ઉપર નજર હતી એ બનાસકાંઠા લોકસભાની બેઠક.
ભાજપના રેખાબેન ચૌધરી અને સામે ગેનીબેન ઠાકોર, આ બંને વચ્ચેનો જે પ્રચાર કાર્ય અને ચૂંટણી અને મતદાન અને પરિણામ, આ તમામની સમીક્ષામાં સૌથી વધુ જે ચોંકાવનારું પરિણામ આવ્યું છે કે ભાજપને જે હેટ્રિક કરવી હતી એ છવ્વીસે છવ્વીસ બેઠક હેટ્રિક ન થઈ અને પચીસ અને એક કોંગ્રેસને એવું થયું છે. અત્યારે જે માહિતી મળી રહી છે કે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ જે કીર્તિસિંહ વાઘેલા છે એમના દ્વારા સમીક્ષા બેઠક શરૂ થઈ છે અને ખાસ કરીને જે બનાસકાંઠામાં જે રેખાબેન ચૌધરીના હારના કારણોનું મંથન થઈ રહ્યું છે, એમાં સૌથી મહત્વની વાત એવી આવી છે કે પાલનપુરમાં ભાજપના ધારાસભ્ય અનિકેત ઠાકર છે, પરંતુ પાલનપુર શહેરી વિસ્તારના મતો રેખાબેન ચૌધરીને નથી મળ્યા, ત્યાં લીડ ઓછી છે. એ જ રીતે તમે જુઓ તો ત્યાં એને નુકસાન મળ્યું છે રેખાબેન ચૌધરીને, ગેનીબેનને ત્યાં ફાયદો છે. એ જ રીતે કેશાજી ચૌહાણ દિયોદર વિધાનસભાના છે ધારાસભ્ય છે ભાજપના, પણ દિયોદરમાં પણ રેખાબેન ચૌધરીને મતોમાં નુકસાન સહન કરવું પડ્યું છે. ડીસામાં લીડ ઘટી છે. ડીસામાં પણ જેને કહી શકાય કે ત્યાં માળી છે ધારાસભ્ય, પણ ત્યાં પણ લીડ ઘટી છે. અત્યારે સમીક્ષા થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે એક તરફ ભાજપના અગ્રણી જેને કહી શકાય કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને એની એની સામે કોઈ જેને કહેવાય આંતરિક રીતે ભાજપમાં કામ કર્યું છે અને એને કારણે નુકસાન થયું. આ તમામ સમીક્ષાઓનો રિપોર્ટ પ્રદેશમાં જશે, કારણ કે ગુજરાત ભાજપનું, પ્રદેશ ભાજપનું પણ એક સપનું હતું કે હેટ્રિક સતત ત્રીજી વાર થાય અને છવ્વીસે છવ્વીસ ગુજરાતમાંથી જાય, એ સપનું અત્યારે ચકનાચૂર થઈ ગયું અને એને કારણે રેખાબેન ચૌધરીની હાર થઈ છે. આ તમામ સંજોગોમાં પાલનપુર, દિયોદર આ બંનેમાં તો મતોમાં નુકસાન અને ડીસામાં લીડ ઘટી, આ તમામ કારણોનું અત્યારે મનોમંથન થઈ રહ્યું છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અત્યારે જે ક્યાસ લગાવવામાં આવી રહ્યા છે, કારણ કે જે સમીક્ષા કરવામાં આવી રહી છે, સ્પષ્ટ છે કે લીડ ક્યાંક ઘટી છે, વોટ ઘટ્યા છે, તો તેની પાછળ શું જવાબદાર હોઈ શકે? જે વિધાનસભા વિસ્તાર જ્યાં આ લીડ ઘટી, વોટ ઘટ્યા, તેને લઈને સમીક્ષા કરવામાં આવી રહી છે. એક આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તેને પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે. આ જરૂરી એટલા માટે છે કારણ કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જેઓએ વારંવાર કહ્યું હતું કે પાંચ લાખથી વધુની લીડથી હેટ્રિક કરવી છે, પરંતુ અહીં જ્યાં લીડ મૂકો હેટ્રિકનું સપનું રોડાઈ ગયું છે.